કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ અને મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં નાબાર્ડ આયોજિત અર્થ એમ્પાયરિંગ એગ્રીકલ્ચરના મુદ્દે એક દિવસીય સમિટનું મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ કરીને પ્રાસંગિક ઉદ્બોધનમાં ભૂપેન્દ્ર પટેલ અને અમિત શાહે આ ગુજરાત એ સહકારી ક્ષેત્રે ખૂબ મોટું પ્રદાન કર્યું છે અને આવતા દિવસમાં ગુજરાત મોડલ બનશે. હવે ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગરિમામાં નાબાર્ડ આયોજિત અર્થ એમ્પાયરિંગ એગ્રીકલ્ચરનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહાત્મા મંદિર, ગાંધીનગર ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે ગ્રામીણ નવીનતાને સશક્ત બનાવવાનું છે. 2070 નેટ ઝીરોનું લક્ષ્યાંક દિશા તરફ ગુજરાત આગળ વધી રહ્યું છે. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે સરકાર અગ્રેસર રહી છે. ગ્રામીણ વિકાસ માટે આ સમિટમાં ચર્ચાઓ થશે. વિકસિત ભારત 2047 માટે કામ કરી રહ્યું છે. કેન્દ્રના ગૃહમંત્રી અને સહકારિતા મંત્રી અમિત શાહે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં ગ્રામીણ ક્ષેત્રને મજબૂત કરવા માટે આ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે. વડાપ્રધાન સહકાર ક્ષેત્રે ફરી જીવંત કરી અને મોટી ભૂમિકા ગુજરાત પ્રદાન કરી રહ્યો છે. 25-26ના બજેટમાં રૂપિયા 3.15 કરોડની બજેટમાં રકમ ફાળવવામાં આવી છે. ગ્રામીણ ખેડૂત સહકાર, પશુપાલન અર્થતંત્રમાં વિકાસ માટે ખૂબ મોટું યોગદાન આપી રહ્યા છે. ખાસ કરીને નાબાર્ડ દ્વારા સમિટ જે થીમ રાખવામાં આવી છે તે ખૂબ મહત્ત્વની છે. ગાંધીનગરની આ સમિટ ગ્રામીણ વિકાસ માટે ખૂબ મહત્ત્વની છે. ટેકનોલોજીને જે વધુ સરળ છે. 13 સેવા અને પ્રોડક્ટનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં ગુજરાતભરના સહકારી બેંકોના અધ્યક્ષ સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે દિલીપભાઈ સંઘાણી, જયેશભાઈ રાદડિયા, કચ્છમાંથી કેડીસીસી બેંકના ચેરમેન દેવરાજભાઈ ગઢવી તથા અન્ય મહાનુભાવો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં આ સમિટ પરિપૂર્ણ થઈ હતી.